Welcome back to Riddhi Darshan vlogs. Mummy સાથે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને એ બાથરૂમમાં, કેમ કે હું એમને હેર એમને વોશ કર્યા હતા ને, તો હવે એમને ડ્રાય કરી દઈશ, પછી સ્ટ્રેટ કરી દઈશ ને પછી અમારે નેલ્સ કરવાનો પ્રોગ્રામ છે અને હજી પાંચ કલાકની વાર છે ઘરેથી નીકળવામાં, તો સ્ટે ટ્યુન. લગભગ તો મમ્મીની મમ્મી તો જમશે, થોડું ખાઈ લેજો, એમને ના નીકળે. પછી
આજ તો નથી જમ્યું, બપોરે કાંઈ ખાઈ લઉં છું. આજ હું કહું હજી હાંજ પડે.
નીકળવા ટાઈમે જમજો એવું હોય તો. એ લોકોને એવી બીક છે કે કંઈ હેરાન થાય ને એવું કંઈ થાય એટલે એ જમતા જ નથી. પપ્પા તો નહીં જ જમે, પણ મમ્મીને જમાડશું.
હા,
બાકી મસ્ત શણગારી દઈએ મમ્મીને, હવે રેડી કરી દઈએ, પછી તો પાછા હવે ઇન્ડિયા જશું તો મોકો મળશે એવો એમને રેડી કરવાનો.
કઈ હા, પાછું ન્યા તો મને કોણ તમારા સિવાય કરી દે આમ.
નહીં, ત્યાં પાર્લરમાં થવા જવાનું, અહીંયા અમે ઘેર કરી દઈએ છીએ. તો કરીએ મમ્મીને મસ્ત રેડી નામ એકદમ મૂડમાં, બરાબર ને?
એ વાત.
લગભગ તો બધું પેક થઈ ગયું કા હવે?
હા, ઓકે થઈ ગયો. હવે આપણે કાકા તમે શણગારી દો એટલે તૈયાર થઈને રવાના.
હવે બસ જો રેડી થશે થોડાક, પછી થોડુંક જમાડીશું એમને અને પછી નીકળવાની તૈયારી ચાલુ કરશું, બરાબર છે ને?
હા
હાલો તો કરી નાખીએ એમને ready.
Few moments later.
આ બાયુને કેવું સારું પણ જો નવરા થયા નહીં ના નેલ ને આ ને તે ને બધું ઉપાડી લે, નેલ ને વાળ ને લિપસ્ટિક ને આ ને તે ને બધું પકડીને બેસી જાય. અમારે શું કરવાનું?
તમે કરી શકો હવે તો બધાને ફ્રીડમ ઓફ.
હું અમે કઈ નેલું કરીએ, અમે લિપસ્ટિક કરીએ, હાલી નીકળા હો.
હા, કરી શકાય, શોખ હોય તો કામ મૂકી હવે બધા કરે છે.
હા,
હા, કેવો કલર કર્યો એ તો બતાવી દો.
પિંક.
કલર આમાં મને આછા ઓછા ગમે એટલે.
પિંક જ હોય કા છોકરીઓનું તો બધું. કંઈક બીજો કલર કરાય, તારી પાસે આમાં ઢગલો છે જો તો ખરી.
મમ્મીને આ કલર જ ગમ્યો.
સ્કાય બ્લુ આ કરાય, જો આ સારો લાગે.
એ મમ્મી એમ કે હું થોડીક ઝીણકી થોડી છું તેવા કરું.
એવું ન હોય કે જીનકન. તો હાલો જોઈએ પપ્પા શું કરે છે એ અંદર. એ કંઈક મંડાણા તો હે રૂમમાં એકલા એકલા કંઈક કરે છે. જોઈએ હાલો આપણે. શું મંડાણા હો ભાઈ?
આ વજન વજન
ઈ થેલાનો વજન બાકી રહી ગયો હે.
આ આ જો તો આ આટલો હાલતોય છે ને
કેટલો હે? અઢી કિલો.
બે હજી કદાચ બસો ત્રણસો ગ્રામ આવે વજન.
હા હાલે હાલે હાલે, ત્રણ કિલો સુધી હાલે. પણ હવે ના, એમાં કઈ જરૂર નથી.
હે, એમાં શું છે, હજી જમવાનું નાખવું છે.
હવે એમાં શું નાખવું તમારે? હા, થેપલા ને એવું હોય એના તો પાંચસો ગ્રામ થાય.
આ જો તો, અને એક ઓલી પાવર બેગ કહેવાય, શું કહેવાય એ?
આ એ આયલું બે પોઈન્ટ સાત,
આ એ કેટલા કેટલો વજન હોય પાવર બેગનો?
એનો હોય છે બસો ગ્રામ જેવો.
હા, તો બસો એટલે તો આમાં આમાં સાડા ત્રણ કિલો જેવું થાય તો.
એમાં ના, આમાં નાખ દે ને પાવર બેંક. આમાં પાવર બેંક નાખ દેજો, થોડું થોડું ખાવાનું બે એમાં નાખ દેજો, બરાબર?
એમ નહીં, મારી વાત હવે પાવર બેગ કરીને વજન કરે, ખાવાનું તો માં દિલ્હી પૂગે તો થઈ રહીએ ને.
હા હા, તો દિલ્હીથી તો મળી જાય તમને ખાવું હોય એ બધું.
હા હા, એટલે એમ કે એ વજનમાં ન આવતું હોય ને, નીકળી જાય ને એમ.
હા
હમ હમ એટલે ટૂંકમાં ત્રણ કિલો જેવું હાલે એ પાકું ને તો.
હા, એનાથી વધારે ના કરતા.
હમ હમ.
જો મસ્ત નેલ્સ થઈ ગયા છે મમ્મીના. ગઈમાં ને મમ્મી?
હા, બહુ ગમ્યું.
આ તું શું જોશો?
મસ્ત કર્યો ને.
હા, દર્શન નહીં કરી દે ને મારા હથવારે.
હે?
ના રે ના, હું નેલ કરવા હતું એ
હા, કરે હવે એવું કઈ ન હોય. છોકરા તો નથી મહેંદી કરતા ખબર.
કરતા હોય ને તો હું આ છોકરો એ નથી.
આ છોકરો ન કરે કે એને કામ કેવું મારે.
બાકી નેલ્સ મમ્મીના થઈ ગયા છે ને, હવે અમારે કરવા છે હેર સ્ટ્રેટ, તો તમે એવું જઈ શકો છો. હવે
ચાલો હું જાઉં તો હવે.
અમે મમ્મીને હજી તૈયાર કરી રહ્યા છે.
મારા વાળ તો લાંબા થઈ ગયા બહુ.
તો શું કરવાનું છે હવે?
આ શુક્રવારે મુહૂર્ત લાગે કાઢીને ઉડાડી નાખીએ વાળ.
ટકો કરાઈ આવવાનો.
નકર હવે ચોટલી લઈ દઉં. શું કેવું મમ્મી?
ચોટલી હું લેતી આવું, તું લઈ દે.
જો તો એના વાળ
બહુ લાંબા થયા.
મેં બે વાર લઈ દીધું, ખબર નથી.
આંખમાં આડા નથી આવતા તો પછી કાપી નાખ.
હવે હે ને હવે શું કરવું? કાપી નાખીએ. આ હું હીટિંગ ચાલુ કર્યું, વાળ બાળ બહાર નહીં તું ક્યાંક બીજું ભડકો થાય સીધો અહીંયા.
ના ના, હું ધ્યાન તો રાખું છું, એવું તો કંઈ નહીં થવા દઉં.
હા
પણ હવે મમ્મીને એકવાર મેં વાળ તો કાપી નાખ્યા તો ખબર છે ને.
એક વાર ત્યાં આવી નથી, થોડા થોડા કરીને કેટલા મારા લાંબા વાળ ને કાપી નાખ્યા. અને આજ વખતે વળી બે જણાએ કીધું, વળી રીતિએ કીધું કે મમ્મી થોડા ખરખા કાપીને આવજો ને, કે સેટિંગ કરીને. તો હવે તે મારો જીવ બરે, હવે મારા વાળ તો કેદી હોય છે.
આમ જો જો સીધા કરે તો કેવા લાંબા લાગે.
હા, અહીં લાગી પોતે એવડા હતા.
હા
અરે એમાં કેવું થયું, મમ્મીએ મને કીધું વાળ કાપી નાખ, અને ઓલા સ્પ્લિટ એન્ડ્સ જે કહેવાય ને એ વધારે હતા, તો મેં કીધું થોડા થોડા કાપવાનો કઈ મતલબ નથી.
હા
મૂકી મેં તો કાતર ઉપરથી, અને કાતર એ મારા જેવી બહુ હરખી હાલતી નહોતી, એટલે એમાં વધારે ઓલા વિચિત્ર થઈ ગયા.
હા ગયા.
પછી મમ્મીના વાળ ન વધે નહીં કે આ રિદ્ધિને હું વાળ કાપવા દીધા અને મારા વાળની
હમ
હા
પથારી ફરીને. અને ઈ વાળ બે વર્ષ પહેલાની વાત છે, બે ચાર વર્ષ પહેલાની, ઈ
હા,
હા
માન માન જ્યાં વધ્યા હતા ને તો પાછું અહીંયા આવવાનું થયું.
તો પાછું કીધું.
હમ
એટલે મમ્મીને મેં સલાહ આપી ને બીજા કોકે એવી સલાહ આપી હતી કે થોડાક કપાવીને જાવ ને તો સારું. એટલે પૂરું પાછા ટૂંકા થઈ ગયા.
હા.
હવે મમ્મી હવે કોઈની સલાહ ના લેતા વાળમાં, વાળ કપાવવામાં.
હા, પાછા થયા. હવે ન લવો હવે
સીધા તો હું મસ્ત કરી દઈશ,
પણ હવે કાપી નહીં કઈ કેદી વધે.
વધી જાય વધી જાય, don't worry. તો જો અમારે વિજુબેન હિરોઈન રેડી હો, મસ્ત વાળ થઈ ગયા સિલ્કી સ્ટ્રેટ,
કેટલાક દી રે
ધોવો નહીં ન્યા સુધી.
એટલે તો પાછા ઈ ના ઈ.
હા હો, હવે બાથરૂમમાં વ્લોગ બનાવ્યો, વિચાર તો કરો ઘોઘરા અમારા હાવ શું કહેવાય, અવાજ ફેંકે હે હાવ. બાકી હાલો હવે મમ્મી માટે ફટાફટ એમને જે લઈ જવાનું છે ને પેક કરવાનું છે થેપલા ની બધું, એ બધું રેડી કરીએ અને એમનું બધું પેકિંગ કરીને રેડી થઈને બહાર નીકળી જાય ને એનો આપણે વ્લોગ લેશું.
હા હા, તૈયાર.
હજી કન્ટિન્યુ કરશું આ વ્લોગને એમાં ને એમાં જ.
છેલ્લો બ્લોગ છે અમારા માટે.
ના હજી એક ઉતારશું ને આપણે, તમે હજી ક્યાં વહી ગયા, આપણે એરપોર્ટનો હજી એક ઉતારશું.
હા, એ તો સાચી વાત. તો તો
હા બાકી આ વખતની કેનેડા ટ્રીપનો એમનો આ સેકન્ડ લાસ્ટ વ્લોગ છે.
હા, હવે ત્યાંથી કઈ આપણે ઉતારીને મોકલીએ.
હવે એવું કંઈક કરશું, કંઈક સેટિંગ કરશું.
હા, એવું કંઈક વિચારીએ, કદાચ અમે પણ બનાવી શકીએ.
હા કદાચ એ લોકો નવી ચેનલ બનાવી લે, જોઈએ હવે શું થાય આગળ, તો ભગવાનની ઈચ્છા કા.
હા હા, એ તો ઈચ્છા વગર કઈ ન થાય.
હમ અમે બનાવી ત્યાં કઈ નક્કી હતું કે બનાવી આપણે, કેવું મજા મજામાં બનાવી લીધી ને આટલી આગળ વધી ગઈ, લોકો લોકો આટલો પ્રેમ કરે છે.
હા હા, બનાવે. હા હા, બધા આખું ફેમિલી યુટ્યુબ બધી બધાને સારો સપોર્ટ છે.
હા હમ ઈ જ ને. તો છે ને દર્શન અડધી કલાક પહેલા કે પોણી કલાક પહેલા અમે સ્ટ્રેટનિંગ કે સ્ટાર્ટ નહોતું કર્યું, એની પહેલા પપ્પા પાસે મળવા આવ્યો હતો અને તઈ આયા જ હતા અને આ જ ઠેલા જોતા હતા, હજી આયા જ છે ને આ જ ઠેલા જોવે છે.
બધું ભૂલાઈ ભૂલાઈ જાય તો ઘાયે ચડી જાય.
કઈ ના ભૂલાય પપ્પા, તમે કાલનું રેડી કરીને દીધું બધું.
એમને આ જો તો
હજી છે ને ટિકિટ જ જોયા જોઈએ છે સવારના. પપ્પા બધું રેડી જ છે, કેમ એટલું ટેન્શન લ્યો?
એમની તેત્રી તેત્રી બે માં લખ્યું ને જે ને એચ લખ્યું.
એટલે તેત્રીસ નંબરની આઈલ હોય, આઈલ એટલે લાઈન, તેત્રીસ નંબરની લાઈન હોય, જે અને એચ એ તમારી ઓલીનો નંબર હોય, સમજાણું?
હા હા, બે માં નંબર એક ને એક જ છે એટલે પૂછું.
હા, પછી બીજી વખતની છે એમાં કંઈક બાર નંબર છે એવું કંઈક છે ને,
બાર ને ઓલું બાર ઈ અને બાર ડી, હા એવું લખ્યું છે.
ને ડી. હમ એટલે એવું હોય કે એ નંબરની લાઈન હોય.
એટલે એટલે અમારે આમાં કોઈ જો ત્યાં જઈને જોવાનું શું, આ જે જોવાનું કે તેત્રી જોવાનું?
તેત્રીસ જોવાનું.
તેત્રી હોય એ લાઈનમાં.
હમ હમ પહેલાં તેત્રીસ જોવાનું, પછી A B C D F G H હોય એ જોવાનું.
હા હા બસ, એટલે ટૂંકમાં તેત્રી વાળી લાઈન હોય એમાં આપણે બેસવાનું છે.
હમ એક્ઝેક્ટલી.
પેલા તેત્રી વાળી છે,
પછી દિલ્હી વખતથી બાર વાળી છે.
બાર વાળી. હાલો સમજાઈ ગયું.
રેડી રેડી,
આ તેત્રી યાદ રાખવાનું, અમે ચડીએ એટલે સીધું રેડી.
એક્ઝેક્ટલી.
હાલો થઈ ગયું.
હવે તો ટેન્શન મૂકીને નીચે હાલો કે હજી જ કરવું તમારે?
ના હવે તો જાય, પણ એમ ભૂલાઈ જાય તો કઈક રૂ છે તો ખરું અમારી પાસે
ના ના, કઈ નહીં ભૂલાય. શું રૂ લીધું છે?
એ. હા
એટલે એરપ્લેનમાં બેસતી વખતે ઉપર કાનમાં ભરાવા કે?
જો કાનમાં રૂ ભરાયું તું મેં,
હા, કાનમાં ભરાવા.
હા,
તોય કાન એક તો એવો દુખો એવો દુખો.
ઈ તમે કદાચ અહીંયા આવી ગયા પછી એક બે દી દુખ્યો હતો કે નહીં?
હા, પછી બહુ દુખો. હા, સ્કાર્ફ બાંધીને જ રાખતી અંદર.
હા હા,
આ આટલું છે બે નહીં થઈ જાય,
થઈ જશે થઈ જશે ઘણું.
થઈ જાય બે એટલું જ ઘણું.
હમ યસ, લગભગ બધી તૈયારી કરી લીધી છે ને, કઈ ભૂલાણું નથી.
અને આ આ તે આ તે રાખ્યું હતું ને કાનમાં, બસ
હા, આંખનું છે, આ આંખમાં.
એ આંખનું છે,
આંખમાં.
કાનમાં નહીં, આંખમાં મિક્સ થઈ
હા
એટલે આપને કદાચ બીતા હોય બીતા હોય તો આખું ને બાંધી દેવાનું, એટલે દેખાય નહીં કઈ.
ગયું એટલે રેડી.
તો ના ના કઈ વાંધો નથી, બીક હતી પણ
બીકરા લાગે હે? અરે કઈ નહીં થાય, તમે કેવા મસ્ત ઉડતા ઉડતા આવી ગયા હતા, એવા ઉડતા ઉડતા પહોંચી
હા ના
હમણાં ઉઠતા ઉઠતા કરે
ગયા.
હા પતી જાઓ.
પાછા ઉગી જાય.
હમ તો અહીંયા આપણે થેપલા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને દીદી કરતા હતા, અમે જઈ મમ્મીને તૈયાર કરતા હતા તઈ. હું બાકી તમે કંઈ કહેવા માંગશો? કંઈક તો બોલો, આમાં લોકો કમેન્ટ કરે તમારા જેઠાણી કેમ કંઈ નથી બોલતા?
મને નહીં આવડતું બોલતા
આટલું તો આવડે છે બોલતા.
એવું, એટલે કેમેરા સામે નહીં આવડતું.
હા તો તૃપ્તિ ભાભીને સામે જોઈને બોલો, વાંધો નહીં.
સબકોન્શિયસ માઇન્ડમાં એમ તો ચાલે ને કેમેરો કેપ્ચર કરે છે મને.
ઓય તો કેમેરો પાછો જવા દો.
તો એ ખબર તો છે જ મને કે ક્યાં કેમેરો કેપ્ચર તો થઈ શકે.
તો હું મારે એમને સાયલેન્ટલી તમને ખબર ના પડે એમ લઈ લેવાનું? તો મારે ચોવીસ કલાક ફોન હાથમાં લઈને બેસવું પડે, ના થાય એવું.
હમ
કઈ નહીં, અમે એમને ધીરે ધીરે શું કહેવાય કરશું બોલતા.
કેમેરો ચાલુ હોય તો તો
જો અવાજ નથી નો હાવ અવાજ જીરો થઈ જાય, કેમેરો ચાલુ થાય એટલે અવાજ જીરો થઈ જાય.
હમ
એનું કઈ ઈલાજ કરવો પડશે, માઇક બાઈક કંઈક ગોઠવશું.
તો હા ધીમો થઈ જશે.
મમ્મી આને કયો ને કંઈક બોલતા જાય, તમે એટલી સલાહ તો આપતા જાઓ.
આપણે કઈ કોઈ માને તો તો
અવાજ તો વધારવાનું કઈ શકાય ને.
પણ નો પહેલેથી અવાજ એવો હોય તો ક્યાંથી નીકળે?
ના ના, કેમેરો બંધ હોય તો એ તો હારો, મારા જેવો જ છે અવાજ.
કેમેરા સામે અમુક ન બોલી શકતા હોય એવું ન હોય.
હમ.
એ વાત સાચી, ગભરાઈ જાય કા.
હા
કઈ નહીં કઈ નહીં, આપણે તમારે ફિયર કરી નાખશું દૂર.
મારા જોબની મીટિંગમાં એવું થાય.
દર્શન જોયું? ઓરેન્જ ખાશો કે?
મારી મમ્મી સુધારી દે ગયા.
ફોલી દીધી મમ્મી ઓરેન્જ કા.
હા, છેલ્લી ખાઈ લઈએ કે મારા હાથની સુધારે.
હા, સારી હા.
ખાધી જ નહીં એટલા દિવસે, ખાધી હતી કઈ?
કલર કંઈક અલગ લાગે છે. હમ
ઈ અમને ડાઉટ છે કે ઓરેન્જ છે કે ગ્રેપફ્રૂટ છે.
અલગ છે.
આનું તો હા, નવીન નવીન હાવ.
જઈ આવે તો નવીન આવે કા.
હમ
મમ્મી કહેતા હે કે અહીંયા તમારે કેટલા જાતના ફ્રૂટ મળે.
જાત જાજી જાતના ફ્રૂટ મળે. હા,
તમે લઈ જાઓ ઓરેન્જ ફ્લાઇટમાં.
આમાં નથી લઈ જાય એમાં આ તો આ બધી
આ સફરજન લઈ જવાના છે જો મમ્મીની.
સફરજન લઈ જવાય, એ ખાવાની મજા આવે. આમાં તો કેમ.
હમ
આ આ મજા આવે લે, સફરજન ફેવરિટ વસ્તુ છે આપણી.
હમ હા,
હમ પણ અમે તો આપણે સફરજનની સિઝન હોય તઈ જ ખાઈ, વધારે
ના એવું
હમ
તાજા ખાવા મળે ને. આ ઓલા સ્ટોર કરેલા આવે.
આપણે તો ત્યાં બધી સીઝન વગર કાયમ ખાતા હોય.
આપણે સફરજન કે દીધી ખાતા થઈ ગયા વધારે બોલ.
જઈ સિઝન આવી અહીં આવ્યા પછીથી કે
અહીંયા આવ્યા ને અહીંયા આપણે પેલી વાર ગયા હતા.
વીણવા.
હા, પિક કરવા ગયા હતા બરાબર એટલે ફામે.
હમ ઈ વધારે મજા આવે ને તાજા હોય એટલે.
તાજા કેમ.
હા, તે દીદી વધારે ખાવા માંડ્યા, બાકી સફરજન પેલા ના ખાતા.
હમ હમ
તો આપણે પપ્પાને ખવડાવીએ કેવી છે ચાકો જઈને કેવી છે. એ કલર અલગ નથી લાગતો તમને? મને તો એવું લાગ્યું કે આ શું કલર, એ જ કહું, આ ધરાર ધરાર ના લાલ કલર આમાં નાખ્યો હોય એવું લાગે, પણ ટેસ્ટ સ્વાદ સારો હોય બરાબર.
એમને આપણે પીડા જેવી હોય. એક ખાતું મજા આવે એવું.
હમ હું તો કે ક્યારનો ખાઉં છું.
ખાતો ખરો.
લાવો ખાઈ નાખું બસ. જો કલર કેવો એકદમ લાલ જેવો કલર છે.
હવે એવું છે, એક સફરજન પછી આટલું ખાઈ લેવું ને એટલે પછી છેઠ અમદાવાદ સુધી કઈ જરૂર નહીં પડે એવું.
હમ હમ ના રે ના, ખાવું તો પડે ને.
એમ નથી, આનાથી તાકાત આવી જાય, ખાવા કરતા તાકાત આમાં આવે.
હમ તો નાખી લ્યો ભેગી.
આનું રખે ભેગું
આ ઓલું થઈ પીચકી જાય કા, તેના કરતા થેપલા ખાઈ લેજો અને હમ
ગંધાર વાળો કરી મૂકે. બહુ ભૂખ લાગશે તો ખાવું, અને પ્લેનમાં તો કઈ ખાવું જ નહીં હો.
અને હુઈ જાજો,
હુઈ તો નીંદર આવશે, સુઈ જાવ નહીં એમ તો.
નકર આટા મારજો પ્લેનમાં આમથી આમ આમથી
આ તે હું આ આવ્યા તે એમાં ઘૂમરા માર્યા હતા, મજા આવે હો.
આટા માર્યા રખાય નહીં, કોકા કોક આપણા જેવું મળી જાય તો વાતું કર્યા રખાય.
હા હા.
તો ભાઈ આપણે ખાવા બેસી ગયા છે સેવ ટમેટાનું શાક ને આને છોલે ચણા ને ઈ છે બધું. જો હું મમ્મી ના રીતિ એમ તઈને બેઠા, પપ્પાએ તો બંધ કરી દીધું, બીજા બધા જમી લીધું ને પપ્પાએ તો ખાવાનું બંધ કરી દીધું હવે કા.
બીજા બધા જમી લીધું. હવે જવાની પાંચ છ કલાકની વાર હોય ને એટલે પપ્પા બંધ કરી દે મોટું, નો કઈ ખાવાનું નહીં.
હમ
ત્યાં ફ્રૂટ ખાઈ લીધું કે
ફ્રૂટ ખાવે.
તો હાલો જમી લેવું ને હવે.
જમી લઈ. તો હવે બે કલાકની વાર છે નીકળવામાં, અને હવે અમે બસ બધા મસ્ત બેસીને જોડે ટાઈમ સ્પેન્ડ કરવા માંગીએ છીએ અને છેલ્લે આઈસ્ક્રીમ ખાઈને નીકળશું.
હમ આઈસ્ક્રીમ ખવડાવશે પપ્પાને જો પછી,
પપ્પા નહોતા માનતા પણ મેં અગ્રી કર્યા છે, તો હવે છેલ્લે બધા આઈસ્ક્રીમ જોડે ખાઈને પછી નીકળશું એરપોર્ટ જવા માટે.
અને પછી આપણે મળીએ સીધા.
નેક્સ્ટ વ્લોગમાં બહુ બધા વ્લોગ્સ આવી ગયા છે, પણ we hope કે તમે જો. અમે આખી જર્ની અમે કલેક્ટ કરવા માંગતા હતા કે મેમરી દઈએ એટલા માટે મેઇન તો.
હમ
બાકી તમે સપોર્ટ આપો જ છો એના માટે ખૂબ ખૂબ thank you.
thank you.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
<laughs> Next વ્લોગમાં.